deesa Vasna road પર રેતી ભરીને ટ્રક અને એક્ટિવા વચ્ચે અકસ્માત સર્જાતા યુવકનું મોત નીપજ્યું. ઘાયલ વ્યક્તિ કપિલ દિનેશભાઈ ગેલોત, ઉંમર 16 વર્ષ આશરે, જ્યારે મૃત્યુ યુવાન પરેશકુમાર બાબુલાલ ગેલોત, ઉંમર વર્ષ 43, બંને રહેવાસી સંતોષી ગોળિયા. એક્ટિવાને ટ્રક ચાલકે અડફેટે લેતા એક યુવકનું મોત, જ્યારે એક યુવકને ગંભીર ઇજાઓ પહોંચી. જૂના deesa વાસણા રોડ પર રેતી ભરીને દોડતા વાહન ચાલકો બેફામ બની જતા સ્થાનિકોમાં ભારે આક્રોશ છવાયો. ખાણ ખનીજ વિભાગ અને સ્થાનિક વહીવટી તંત્રના અધિકારીઓના આશીર્વાદથી રેતી ભરીને દોડતા વાહન ચાલકો બની રહ્યા છે બેફામ. deesa તાલુકાની બનાસ નદીમાંથી છેલ્લા કેટલાક સમયથી ખાણ ખનીજ વિભાગ સહિત સ્થાનિક વહીવટી તંત્રના અધિકારીઓના આશીર્વાદથી મોટા પાયે રેતીના લીઝ ધારકો રેતીની ચોરી કરી રહ્યા છે અને નદીમાંથી રેતી ભરીને દોડતા વાહન ચાલકો હાઈવે પર પૂરપાટ ઝડપે વાહનો હંકારી વારંવાર અકસ્માત સર્જી રહ્યા છે અને નિર્દોષ રાહદારીઓ અને વાહન ચાલકોનો ભોગ લઈ રહ્યા છે. રેતી ભરીને દોડતા વાહન ચાલકોએ અનેકવાર નાના મોટા અકસ્માતો સર્જીને લોકોને મોતના મુખમાં ધકેલી દીધા છે. અનેક લોકોને ગંભીર રીતે ઈજાઓ પહોંચાડી છે અને સ્થાનિકો દ્વારા વારંવાર સરકારમાં રજૂઆતો કરવામાં આવી હોવા છતાં પણ નગરોળ વહીવટી તંત્રના અધિકારીઓ હપ્તારાજના કારણે કોઈ જ કડક કાર્યવાહી કરવામાં આવતી નથી.
તારીખ 18 12 વાગ્યાના સુમારે અમારા પરેશભાઈ અને એક અમારો ગામનો બીજો છોકરો કલ્પેશભાઈ દિનેશભાઈ બંને જૂના deesaથી આવી રહ્યા હતા, ત્યારે એક ડમ્ફર ચાલકે બેફામ રીતે જતો હતો અને એ પરેશભાઈને એમને ઓલા એક્ટિવા લઈને આવતા હતા, એ ગાડી ટાયર નીચે આવતા એ અમારા પરેશભાઈની ડેથ થઈ છે. પરેશકુમાર બાબુલાલની ડેથ થઈ છે અને કલ્પેશભાઈ છે એને હાથના ભાગે વાગ્યો છે, હાથ કપાઈ ગયો છે. એ deesa હોસ્પિટલમાં એમને અહીંયા ના પાડી છે એટલે અમદાવાદ સારવાર અર્થે અમદાવાદ ગયેલો છે. આ ટ્રકો બેફામ ચાલે છે. વારંવાર રજૂઆત કરવા છતાં બી એ લોકો એમ કહે છે કે તમારાથી જે થાય કરી લો, અમારી ટ્રક ચાલુ જ રહેશે. એટલે કોઈ મળેલા જ છે, મળતી જ છે. એનું કારણ વારંવાર રજૂઆત કરવા તેમ છતાં થઈ નથી. અત્યારે અમારા સરકારશ્રીને આટલી નમ્ર વિનંતી છે કે જ્યાં સુધી અમારો રોડ ના બને એટલા સુધી આ ડમ્ફરો બંધ કરવા અમારી આજીજી છે.
ત્યારે આજે રેતી ભરીને દોડતા ટ્રક ચાલકે વધુ એક યુવકનો ભોગ લીધો છે. જૂના deesa વાસણા રોડ પર રેતી ભરીને દોડતી ટ્રક અને એક્ટિવા વચ્ચે અકસ્માત સર્જાતા એક્ટિવા પર સવાર બે યુવકોને ગંભીર રીતે ઈજાઓ પહોંચી હતી, જેમાં યુવકનું મોત નિપજતા રેરાટી પ્રસરી જવા પામી હતી. જ્યારે એક યુવકને ગંભીર રીતે ઈજાગ્રસ્ત હાલતમાં ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. આ અકસ્માતની ઘટનાના પગલે લોકોના ટોળે ટોળા ઘટના સ્થળે ઉમટી પડ્યા હતા અને રેતી ભરીને દોડતા વાહનો સામે ભારે આક્રોશ વ્યક્ત કરાયો હતો. જ્યારે deesa તાલુકા પોલીસ સ્ટાફ પણ ઘટના સ્થળે પહોંચી અકસ્માત સર્જનાર ટ્રકને deesa રૂરલ પોલીસ મથકે લાવવામાં આવ્યો હતો. જ્યારે ટ્રક ચાલક ટ્રક મૂકીને ફરાર થઈ જતા પોલીસે વધુ તપાસ હાથ ધરવામાં આવી હતી. રેતી ભરીને બેફામ રીતે દોડતા વાહન ચાલકો સામે કડક કાર્યવાહી કરવાને લઈને ખાણ ખનીજ વિભાગના અધિકારીઓ, સ્થાનિક પોલીસ વિભાગ સહિત ગ્રામ્ય મામલતદાર, જિલ્લા ટ્રાફિક પોલીસની કામગીરી સામે અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. આ ઘટનાની જાણ થતાં જ ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળી, ડીસાના સેવાભાવી ભામાશા પીએન માળી, પ્રકાશભાઈ માળી, ભજનીક અગ્રણીઓ સહિત ગ્રામજનો deesa સિવિલ હોસ્પિટલ ખાતે દોડી આવ્યા હતા.
ખાસ વિશેષ આજે અમારા વાસણા ગોળિયા ગામે જે જાબડિયાથી જૂના ડીસાથી જાબડિયા રોડ ઉપર આજ ભયંકર એક્સિડન્ટ થયો છે. અમે વારંવાર ક્રોધ કરતા હતા, વારંવાર ટીડીઓને અરજીઓ આપી છે, કે અમારા ધારાસભ્યને પણ કીધું છે, વારંવાર કરો છો ત્યારે આ જ્યાં સુધી આ નવયુવાન અમે ખોવાયો છે ને આગળ બી ખોયો છે અને અમારા કેટલા એક્સિડન્ટ થઈ ગયા છે, કોઈ સરકાર માનતી નથી. અમે કોરિયાવાળા કહીએ તમારી સામે ટણી કે કોરિયાવાળા હમણાં જ કહેતા અમે 1 કરોડ રૂપિયા સરકારને કમાઈ આપે, શું સરકાર કમાવા બેઠી છે? આ યુવાનો કે ભાઈ ટ્રકો બંધ કરો, ભાઈ ટ્રકો બંધ કરો, હાથ ઊંચા કરીને કહો ભાઈ બંધ કરો, ટ્રકો બંધ કરો, ભાઈ બંધ કરો. જ્યાં સુધી રોડ નતા ત્યાં ટ્રકો બંધ જ થવી જોઈએ. બસ અમે આ સરકારને આજ કરીએ છીએ. અમારા વારા ઘડીએ એક બે ટ્રેક્ટર બી હમણાં પલટી મારી ગઈ હતી, એ પણ અમે આજે કરી હતી કલેક્ટર સાહેબને, તો પણ અમારે કોઈ સાંભળતા નથી. હા, અમારા સામે કાંઈ ડ્રાઈવરો પણ અમે સર કોરિયાવાળા કહેતા અમે સરકારને કમાઈ આલો તો તમારે કોઈ લેવા દેવા નથી, એવું ચોખ્ખું કોરિયાવાળા કહે.
અમારે સરકાર ભાગીદાર છે અમારે, એવું જ કે.
હા, કે અમારી સરકાર ભાગીદાર છે, અમારી સરકાર કે અમારી સરકારના અમે કમાઉ છોકરા છીએ, એવું કોરિયાવાળા કહે છે.
કઈ કોરી વાળો કે છે?
એ આ ઘણા બધા કોરિયાવાળા કહે છે, અમે સરકાર બધી કોરિયાવાળા એવું જ કહે છે, અમે સરકારને હપ્તા આપો છો કે.
deesa હાઈવે પર રેતી ભરીને દોડતા વાહન ચાલકો મોટર વ્હીકલ એક્ટના કાયદાનું ખુલ્લેઆમ ઉલ્લંઘન કરી દોડતા નજરે પડી રહ્યા છે. અનેક વાહનોની નંબર પ્લેટ વિના દોડી રહ્યા છે, તો અનેક વાહન ચાલકો જિલ્લા મજિસ્ટ્રેટના જાહેરનામાનો ભંગ કરીને દોડતા નજરે પડી રહ્યા છે, તો અનેક વાહન ચાલકો રોયલ્ટી પાવતી વિના ઓવરલોડ રેતી ભરીને દોડતા વાહનો જોવા મળી રહ્યા છે. તેમ છતાં સ્થાનિક પોલીસ, જિલ્લા ટ્રાફિક પોલીસ કે આરટીઓ વિભાગ દ્વારા કોઈ જ કાર્યવાહી કરવામાં આવતી નથી, જેને લઈને પણ શંકા કુશંકા સેવાઈ રહી છે.
આજે અમારા ગામના એવા નવજુવાન વ્યક્તિ જે એક્સપાયર થઈ ગયા છે અને આ બીના એક અમારા ગામ પ્રત્યે ખૂબ જ દુઃખદ ઘટના છે. આવી ઘટના વારંવાર ઘટતી રહે છે. સરકાર આ લોકોના વિરોધમાં કોઈ પગલાં લેતી નથી. આજે રોડ બને છે, છેલ્લા 6 મહિનાથી આ રોડ પ્રત્યે અમે વારંવાર ટકોર કરીએ છીએ. ખાડા બુરો, કોન્ટ્રાક્ટરો કરોડો રૂપિયાના ટેન્ડરો લઈને બેઠા છે પણ ખાડા નથી પૂરતા. સરકાર આના વિરોધની અંદર કોઈ ડમ્ફર ચાલકોના કોરીઓના વિરોધમાં કોઈ પગલાં નથી લેતી. કોરીવાળાઓને અમે જો પર્સનલી કોલ કરીને જાણ કરીએ તો ધમકીઓ અમને આપતા હોય છે કે ટ્રકો બંધ કરાવી લો, કોઈના જીવ નથી ગયા. કેટલા જીવ ગયા હજુ અમને એ ખબર નથી પડતી કે સરકાર આ ક્યારે આનો કાયદેસર ટ્રકો બંધ કરશે. અમને એ ખબર નથી કેટલા જીવ લેશે અમારા ગામના. આજે અમારું ગામ આખું ધ્રુસકે ધ્રુસકે રડે છે. અહીંના લોકલ ધારાસભ્યશ્રી શું કરે છે? ક્યાં છે લોકલ ધારાસભ્યશ્રી? કેમ કોઈ કાર્યવાહી નથી કરતા આની પાછળ? અમારે વારંવાર જાણ કરવાની, એક જ વસ્તુની જાણ, ટ્રકો બંધ કરાવો, કોરીઓવાળા અમારા વિરોધમાં એક્શનો લે છે. બધી જ રીતે અમે આખું ગામ, અને એક ગામ નહીં અમારું એવું વાસણા છે, ગોળિયા છે, સંતોષી ગોળિયા છે, સદરપુર છે, 20 ગામો છે કે જે આ ડમ્ફર ચાલકોથી હેરાન થઈ ગયા છે. આજે અમારા ગામ એક નવજુવાન તો ખોયો ને, એને એની જિંદગીમાં શું જોયું? કશું જ નહીં. નાના નાના બાળકો છે, એક બિલકુલ નાની ઉંમરનો એક 17-18 વર્ષના છોકરાનો હાથ ફ્રેક્ચર થઈ ગયો છે. એનો હાથ અત્યારે રહેશે કે નહીં એ સિરિયસ છે. અત્યારે એને અમદાવાદ ટ્રાન્સપોર્ટ કરવામાં આવ્યો છે. અહીંયા કોઈ ડૉક્ટરે સંગ્રહ પણ નથી. એની જિંદગીનું શું? કોણ લોકલ ધારાસભ્ય આની જવાબદારી લેશે? કોણ તંત્ર આની જવાબદારી લેશે? કોણ અમારો વ્યક્તિ તંત્ર અમને પાછો લઈને આપશે? કોણ કોરી ચાલકો એમના રૂપિયા 2 રૂપિયા કમાવા માટે અમારો વ્યક્તિ પાછો લઈને આપશે? શું પેલા છોકરાનો હાથ કોરી ચાલકો હમો કરીને આપશે? કોણ કરી આપશે? કાયદેસર હું સરકારને બે હાથ જોડી અને મારા ગામ વતી એક નમ્ર અપીલ કરું છું કે જ્યાં સુધી આ રોડ ન બને ત્યાં સુધી કાયદેસર આ ડમ્ફરો જે રાજસ્થાની ટ્રકો ચાલે છે કાયદેસર બંધ થવી જોઈએ. બાકી અમારે ધરણા ઉપર ઉતરવું પડશે તો અમે 20-20 ગામના લોકો ધરણા ઉપર ઉતરીશું. સરકારને આજની વાત નથી, અમે છેલ્લા 2 વર્ષથી સરકારને જાણ કરીએ છીએ. સરકાર આના વિરોધમાં કેમ કંઈ પગલાં નથી લેતી? શું આ લોકો હપ્તા લે છે? કોણ લે છે? સરકાર લે છે? લોકલ ધારાસભ્ય લે છે? ટીડીઓ સાહેબ લે છે? કોણ લે છે? નથી લેતા તો તમે એક્શન કેમ નથી લેતા? શું કારણ છે આનું? આનું હકીકત વસ્તુ શું છે એ સામે જ નથી આવતી. એટલે મહેરબાની કરી અને લોકલ ધારાસભ્યશ્રીને પણ કહું છું, ટીડીઓ સાહેબને, પ્રાંત અધિકારી, કલેક્ટર સાહેબને અને ગુજરાત સરકારને કે કેટલી સરકાર સક્ષમ છે. તમે આમ કહો છો ડબલ એન્જિનની સરકાર છે. શું ડબલ એન્જિનની સરકાર છે? અમારે શું, અમારે નવ યુવાન ખોવાના ગામના, જેને પોતાની જિંદગીમાં કાંઈ નથી જોયું એવા વ્યક્તિઓ અમારે કોઈ દેવાના? આવી ડબલ એન્જિનની સરકાર અમારે શું કામ નહીં?
આવા અકસ્માત કેટલા બન્યા આગળ?
કેટલાય અકસ્માત બની ગયા છે છેલ્લા 2 વર્ષની અંદર. 2 વર્ષના ગાળાની અંદર અમે લડત લડીએ છીએ ત્યારે લગભગ મહિનાની અંદર 4 અકસ્માત એવા બને છે. જો કે ડેથ નથી થયા, પણ હાથ ફ્રેક્ચર થવું, કોઈના ઉપર ગાડીઓ નાખવી, 4 તો અકસ્માત થઈ ગયા છે. જૂના ડીસાનો એક વ્યક્તિ મરી ગયો છે હમણાં. રિક્ષાઓ પલટીઓ મારી જાય છે, બાઇક ચાલકોને આ લોકો સાઈડો નથી આપતા, ઓવરટેક કરી અને રેતી ઉડે છે. ક્યાં છે? ખાલી સરકારને વોટ લેવા માટે સરકાર છે? અને શું ગવર્મેન્ટ અધિકારીઓ શું પગાર લેવા માટે બેઠા છે કે હપ્તા લેવા માટે બેઠા છે? અમને અમારા ગામને, મારા ગામને જવાબ જોઈએ આ બાબતે.
અહેવાલ અમૃત માળી, સબંધ ભારત ન્યૂઝ, deesa.